Vadodara શહેર મદન ઝાપા રોડ ખાતે આવેલ બકરાવાડી વિસ્તારમાં ગેસ લાઇનની કામગીરી દરમિયાન ગેસ લાઇન ડેમેજ થતા આજે વીસ હજારથી વધુ પરિવારને ગેસથી વંચિત રહેવું પડ્યું હતું. વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે અધિકારીઓ માત્ર પેપર પર જ સ્માર્ટ સિટી પ્રજાને બતાવી રહ્યા છે, ત્યારે વાસ્તવિકતા કંઈક અલગ જ દેખાઈ રહી છે. ત્યારે વડોદરા શહેરના મદન ઝાપા રોડ ખાતે આવેલ બકરાવાડી ત્રણ રસ્તા પાસે પાલિકાના ઇજારદાર દ્વારા ગેસ લાઇનની કામગીરી દરમિયાન મોડી રાત્રે તૂટી જતા આજે વહેલી સવારે હજારો પરિવારોને ગેસથી વંચિત રહેવું પડ્યું હતું. વડોદરા શહેર ઇલેક્શન નંબર તેરમાં સમાવિષ્ટ વિસ્તારમાં આવેલ બકરાવાડી ખાતે છેલ્લા ઘણા સમયથી ગેસનું ઓછું પ્રેશર આવવાની ફરિયાદો ઉઠી હતી, ત્યારે પાલિકાના દ્વારા કામગીરી સોંપવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરમાં ઠેર ઠેર વડોદરા ગેસ વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં ગેસ લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ઇજારદારો સાથે એન્જિનિયરો સ્થળ પર ન ઊભા હોવાને કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે ગાડી માત્ર રાત્રે બકરાવાડી વિસ્તારમાં ગેસ લાઇન ડેમેજ થતા હોવાથી લોકોના ઘરોમાં ગેસ ન સળગતા હજારો પરિવારોને ચા પાણી નાસ્તો વગર રહેવું પડ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો દ્વારા કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વેને સંપર્ક કર્યો હતો, ત્યારે બાળુભાઈ સુર્વે ઘટના સ્થળ પર પહોંચ્યા અને લોકોની વેદના સાંભળી હતી અને આ કામગીરી તકે પૂર્ણ કરવામાં આવે જેથી લોકોને ગેસ મળી રહે અને પાલિકાના ઇજારદારો સામે આ નુકસાનની ભરપાઈ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આંબેડકર ચોકની પાસે રાતે ગેસ લાઇન નાખવાનું, પુશિંગથી લાઇન નાખવાનું કામગીરી ચાલતી હતી અને જે મુખ્ય ગેસની નળિકા છે એ છે, સાથે પાણીની લાઇન, બેઉમાં ભંગાણ થઈ ગયું છે. એના લીધે રાતે મોડાથી ગેસની ગેસ આવતો બંધ થઈ ગયો છે. લોકો સવારે પાંચ વાગ્યાથી, સાડા પાંચ વાગ્યાથી લોકો જે કંઈ ગેસનો વપરાશ હોય, ચા મૂકવા જાય, લોકો ગરમ પાણી કરવા જાય, એ લોકોના ત્યારે લોકોને ખબર પડી કે ગેસ આવતો નથી. એટલે અમને જેવા ફોન આવ્યા એટલે તપાસ કરી તો અહીં ગેસનું મોટું ભંગાણ છે. કામગીરી કરવા આવ્યા છે પણ ખોદીને કેટલો ટાઈમ લાગશે, એટલે જેસીબી મશીન લાવવું જોઈએ, વહેલી તકે કામગીરી કરવી જોઈએ કે આખા વિસ્તારમાં લોકો સવારથી ઉઠીને હજુ ગેસ લોકોને મળ્યો નથી, લોકો ચા બનાવે, નાસ્તો કરાવે તો કેવી રીતે બની શકે? અને જ્યારે આટલું મોટું કામ ચાલતું હોય પુશિંગ લાઇનનું, તો સુપરવિઝન હોવું જોઈએ કે ભાઈ અહીંથી લાઇન છે, જરા જોઈને કામગીરી કરવી હોય. પણ રાતે જે ઇજારદાર હોય, જે કામ મજૂર હોય, એ જ કામ કરતા હોય, એમના જે મુખ્ય માણસ હોય ખરેખર એને પણ ઊભું રહેવું જોઈએ ને એના લીધે ન ઊભા રહેવાના લીધે આવું ભંગાણ થાય, લાઈનો તૂટી જતી હોય છે ને એના લીધે વિસ્તારના લોકોને ઓછામાં ઓછા વીસથી પચીસ હજાર લોકોને ગેસ નથી મળ્યો. હજુ કેટલા વાગ્યા? દસ વાગવા આવ્યા. તમે જો, લોકોને ગેસનો હજુ મળતો નથી, એટલે એવી પરિસ્થિતિ ગંભીર છે. અમારી એવી માગણી છે કે વહેલી તકે આજે લાઈન ભંગાણ થયું છે તો વહેલી તકે એને રિપેર કરીને વિસ્તારના તમામ લોકોને પૂરતા પ્રેશરથી ગેસ ને જે પાણીની લાઈન તૂટી છે એને રિપેર કરવામાં આવે એવી અમારી માગણી છે.